અંબાજી બાદ વાવના શિક્ષણમાં પોલમપોલ સામે આવી. વાવની ઉચપા પ્રાથમિક શાળામાં શિક્ષક બે વર્ષથી ગેરહાજર છે. દર્શનભાઈ નામનો શિક્ષક જે બે વર્ષથી ગેરહાજર છે. શિક્ષક દર્શન બે વર્ષથી કેનેડામાં સ્થાયી થયો હતો. શિક્ષકને લઈને શિક્ષણ વિભાગના આંખ આડા કાન. શિક્ષક ગેરહાજર રહેતા બાળકોના શિક્ષણની સ્થિતિ કફોડી છે. આવા શિક્ષક સામે કાર્યવાહી કરવા વાલીઓની માંગ કરવામાં આવી છે.
પ્રાથમિક શાળામાં પટેલ દર્શનભાઈ અંબાલાલ, જે મિચ્યુલથી આ શાળાની અંદર શિક્ષક તરીકે આવેલા છે, તેઓ પોતે દસ અગિયાર બે હજાર બાવીસથી આ શાળામાં કોઈપણ પ્રકારની રજા મંજૂર કરાવ્યા વગર બિન અધિકૃત રીતે ગેરહાજર છે. જે બાબતની શાળા તરફથી અને એસએમસી તરફથી વારંવાર ઉપલી કચેરીને જાણ કરેલી છે. એ ભાઈ અહીંથી ગયા ત્યારે મેં એમને ફોન કર્યો તો એમનો ફોન લાગતો ન હતો, એટલે એમને મેં વોટ્સઅપ કોલ કર્યો. વોટ્સઅપ કોલ પર એમણે મને એવું જણાવ્યું કે હું કેનેડા છું અને હવે અહીં જ રહેવાનો છું, હું શાળામાં આવવાનો નથી, માટે જે કાર્યવાહી થવા કરવાની હોય એ તમે કરી શકો છો.
સાહેબ, એ શાળામાં નથી આવતા, એમને કોઈ રાજીનામું કે કોઈ રજા મોકલેલી કે?
ના, એ ભાઈને આપણે રાજીનામું વોટ્સઅપ મારફતે મૂકવા માટે એમને સમજાવ્યા, પણ એમણે રાજીનામું પણ વોટ્સઅપ મારફતે મૂક્યું નથી અને એમનો ફોન પણ એમણે સ્વિચ ઓફ કરીને ફોન બદલાઈ દીધેલો છે.